નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌપ્રથમ મહત્વપૂર્ણ સમાચાર, સિંગતેલના ડબ્બાના ભાવમાં ઘરખમ વધારો. ગુજરાતમાં સિંગતેલના ડબ્બાના ભાવમાં ઘરખમ વધારો થયો છે, જેમાં સિંગતેલના ડબ્બાના ભાવમાં 2 દિવસમાં 50 રૂપિયાનો વધારો થયો, ત્યારે સિંગતેલના હાલ ડબ્બાનો ભાવ 2600 રૂપિયાને પાર પહોંચી ગયો છે. મગફળીના ભાવમાં નજીવો એવો વધારો થતાં તેલના ભાવમાં પણ વધારો જોવા મળ્યો છે. સામાન્ય રીતે તહેવારોના દિવસોમાં આટલો વધારો જોવા મળતો હોય છે, પરંતુ તહેવાર વગર મસમોટા ભાવ વધારાને કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, સોના અને ચાંદીના ભાવ ફરી રિવર્સ ગેરમાં, જાણો કેટલો ઘટાડો આવ્યો. સોના અને ચાંદીમાં જોવા મળેલી તેજી બાદ હવે ફરીથી ભાવ ઘટાડવાનો દોર શરૂ થઈ ગયો છે. 62,000ની ઉપર પહોંચેલા સોનાના ભાવ ફરી એકવાર ગગડી રહ્યા છે, ત્યારે 73,000ના સ્તરને નજદીક ટ્રેડ થતું ચાંદી પણ પાછું પડ્યું છે. આજે સવારે 10 વાગ્યે 45 મિનિટે એમસીએક્સ પર એપ્રિલ વાયદાનું સોનું 0.03 ટકાના ઘટાડા સાથે 61,985 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર ટ્રેડ કરી રહ્યું છે. તો બીજી તરફ ડિસેમ્બર વાયદાનું ચાંદી પણ 0.11 ટકાના ઘટાડા સાથે 72,693 રૂપિયા પ્રતિ કિલોએ ટ્રેડ કરી રહ્યું છે. ત્યારબાદ ગુજરાતમાં ફરી પડશે ઠંડી, જાણો કયા શહેરમાં રહેશે વધુ અસર. રાજ્યમાં ફરી ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થશે, જેમાં આવતીકાલથી રાજ્યમાં ઠંડીનું જોર વધશે. તેમાં પણ ખાસ કરીને મિત્રો, 21થી 25 ફેબ્રુઆરીએ ઠંડીનો વર્તારો જોવા મળશે. રાજ્યમાં પવનની ગતિમાં વધારો થતાં ઠંડીનું જોર વધશે, તેમજ કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જ્યારે 2થી 3 ડિગ્રી લઘુત્તમ તાપમાનનો પારો પણ ગગડશે. મિત્રો, આગામી 5 દિવસ ગુજરાતમાં કોઈપણ જગ્યાએ વરસાદની આગાહી કરવામાં આવી નથી. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, સુરતથી અમદાવાદ આવતા મુસાફરો ચેતી જજો, લૂંટારાઓ સક્રિય થયા. સુરતથી અમદાવાદ આવતા મુસાફરોના દાગીનાની લૂંટ કરવામાં આવી છે, જેમાં ટ્રાવેલ્સમાં બેઠેલા મુસાફર સાથે રોકડ અને દાગીનાની લૂંટ થઈ છે. બસમાં અજાણી વ્યક્તિએ બિસ્કિટ ખવડાવીને બેભાન કરીને લૂંટ ચલાવી છે. ત્યારે નિકોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ કરવામાં આવી છે, જેમાં આ રીતે 2 મહિનામાં બીજી વખત આવી લૂંટની ઘટના બનતા મુસાફરો ચકચકાર બની ગયા છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, ગરીબોની કસ્તુરી ફરી નાગરિકોને રડાવશે.
મિત્રો, ગુજરાતમાં ગરીબોની કસ્તુરી ફરી નાગરિકોને રડાવશે, જેમાં ડુંગળીના ભાવ કિલોએ 30થી 40 રૂપિયાએ પહોંચી ગયા છે. 2 દિવસમાં ડુંગળીના ભાવમાં 15થી 20 રૂપિયાનો વધારો થયો તો આગામી દિવસોમાં ડુંગળીના ભાવ 100 રૂપિયા થાય તેવો વેપારીનો અંદાજ રહેલો છે. જેમાં રવિ પાકમાં ઘટાડો થતાં ડુંગળીના પાકમાં વધારો થઈ રહ્યો છે તેમ હોલસેલના વેપારીઓ જણાવી રહ્યા છે. ત્યારબાદના ખૂબ જ આશ્ચર્યજનક સમાચાર, ચોરીની બંને ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. લો બોલો, હવે સુરતમાં ચાઇનીઝ કુંડા અને શર્ટની ચોરી પણ થવા લાગી છે. જેમાં સુરતના કતારગામ વિસ્તારમાં ચાઇનીઝ કુંડાની ચોરી થઈ ગઈ છે, તેમજ ભાગળ વિસ્તારમાં શર્ટના પોટલાની ચોરી થઈ ગઈ છે. જેમાં ચોંકાવનારી વાત એ છે કે બંને ચોરીની ઘટનામાં મહિલાઓએ અંજામ આપ્યો છે. ચોરીની બંને ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. અગાઉ સુરતમાં ચોરના હૃદય પરિવર્તનનો પણ આશ્ચર્યજનક કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, અમદાવાદમાં ટ્રાફિકના નિયમો તોડનાર સાવધાન. અમદાવાદમાં ટ્રાફિકના નિયમો તોડનાર હવે સાવધાન, કારણ કે હવે એમસીના કેમેરાથી ઈ મેમો ફટકારશે. ઈ ચલણના કડક અમલ માટેનું નવું સોફ્ટવેર પણ તૈયાર કરાશે. અમદાવાદ મનપાએ ટેન્ડર બહાર પાડ્યું છે, તેમાં કાર પર બ્લેક કાચ હોય તો મેન્યુઅલી જનરેટ મેમો કરાશે. ઉલ્લેખનીય છે કે ડ્રિંક એન્ડ ડ્રાઈવના મેમો મેન્યુઅલી જનરેટ કરાશે તથા રેડ લાઇટ જમ્પ અને હેલ્મેટ કે સીટ બેલ્ટ ન બાંધ્યો હોય તો પણ દંડ વસૂલ કરાશે. જુદા જુદા 11 ગુનાઓને પકડવા કેમેરાનું નવું સોફ્ટવેર પણ ઇન્સ્ટોલ થશે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, પીએમ મોદી ફરી ગુજરાતની મુલાકાતે, જાણો સમગ્ર કાર્યક્રમની રૂપરેખા. પીએમ નરેન્દ્ર મોદી ફરી એકવાર ગુજરાતની મુલાકાતે આવશે, જેમાં 22, 24 અને 25 ફેબ્રુઆરીએ વડાપ્રધાન ગુજરાત આવશે. તેમાં 22 ફેબ્રુઆરીએ સવારે 10:30 વાગે અમદાવાદ એરપોર્ટ આવશે. અમદાવાદ એરપોર્ટથી સીધા જ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ જશે તથા નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં 1 વાગ્યા સુધી કાર્યક્રમમાં હાજર રહેશે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં સહકાર વિભાગના કાર્યક્રમમાં હાજર રહ્યા બાદ તેમજ બપોરે 2:30 વાગે તરલમાં વાળીનાથ ધામ મંદિર પહોંચશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, હિટ એન્ડ રનના આરોપીને સાંસદે છોડાવ્યો. હિટ એન્ડ રનના આરોપીને સાંસદે છોડાવી લીધો છે, જેમાં સાંસદ રંજનબેન ભટ્ટનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. બે વિદ્યાર્થીઓને કાર ચાલકે ટક્કર મારી હતી, તેમાં ટક્કર મારીને કાર ચાલક ફરાર થયો હતો, જેમાં રાહદારીઓએ 4 કિલોમીટર પીછો કરીને કાર ચાલકને ઝડપ્યો હતો, તેમજ અકસ્માત સર્જનારને ઝડપીને પોલીસને હવાલે કરાયો હતો. ત્યારે સાંસદે તેનો બચાવ કર્યો હતો.
ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર. માતૃશક્તિ યોજનાના પેકેટમાં જીવાત. ધાત્રી માતાઓના સ્વાસ્થ્ય સાથે ચેડાઓ કરવામાં આવી રહ્યા છે, જેમાં અરવલ્લીમાં ચણાના પેકેટમાંથી જીવાત નીકળી છે. માતૃશક્તિ યોજનાના પેકેટમાં જીવાત નીકળવાનો વિડીયો વાયરલ થતાં લોકોમાં ચર્ચાનો વિષય બની ગયો છે. મેઘરજની આંગણવાડીમાંથી આ પેકેટ મળી આવ્યા છે. ત્યારબાદના દુઃખદપૂર્ણ સમાચાર. બાઇક ચલાવતા બેલેન્સ ખોયું અને જીવ ગયો. જૂનાગઢમાં ડિવાઈડર સાથે બાઇક અથડાતા યુવકનું મોત થયું છે, જેમાં પૂરપાટ ઝડપે બાઇક ડિવાઈડર સાથે અથડાયું હતું. તેમાં સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. ખામધ્રોલ રોડ ઉપર આવેલા ગોઝારો બનાવ બન્યો છે, જેમાં 3 દિવસમાં વાહન અકસ્માતમાં ત્રણ વ્યક્તિના મોત થયા છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. ખેડૂતોની સમસ્યાનો નથી આવતો નિકાલ. ખેડૂતોએ કેન્દ્ર સરકારના પાંચ પાક કપાસ, મકાઈ, મસૂર, તુવેર અને અડદ પર એમએસપી આપવાનો પ્રસ્તાવ ફગાવી દીધો છે. ખેડૂત નેતા જગજીત દંડેવાલાએ કહ્યું કે અમે ખેડૂતો અને નિષ્ણાતો સાથે વાત કરીએ છીએ. અમારા એમએસપી પર ગેરંટી કાયદાની માંગ પૂરી થવી જોઈએ. એમએસપી આપવા માટે 1.75 લાખ કરોડ રૂપિયાની જરૂર નથી. જો કેન્દ્ર તમામ પાક પર એમએસપીની ગેરંટી આપે તો અમે આંદોલન ખતમ કરવા માટે તૈયાર છીએ. આજે અમે બેઠક યોજીને રણનીતિ બનાવીશું અને બુધવારે અમે દિલ્હી તરફ કૂચ કરીશું. વારંવાર વાત કરવામાં આવશે નહીં. હવે બધું કેન્દ્રના હાથમાં છે અને કેન્દ્રએ નિર્ણય લેવો જોઈએ. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. ભારતીય શેરબજાર ઐતિહાસિક તેજી સાથે બંધ. ભારતીય શેર બજાર માટે મંગળવારનો દિવસ ખૂબ જ શુભ રહ્યો. બેન્કિંગ શેરોમાં ખરીદીને કારણે બજારમાં જબરદસ્ત ઉછાળો જોવા મળ્યો હતો. આજના સત્રમાં બેન્કિંગ શેરોના સૂચકાંક નિફ્ટી બેંકમાં 560 પોઈન્ટનો ઉછાળો આવ્યો હતો. જોકે મિડ કેપ અને સ્મોલ કેપ શેરોમાં પણ થોડી પ્રોફિટ બુકિંગ જોવા મળી હતી. નિફ્ટી 75 પોઈન્ટના ઉછાળા સાથે 22,196 પોઈન્ટ પર બંધ રહ્યો હતો, જ્યારે સેન્સેક્સ 350 પોઈન્ટના ઉછાળા સાથે 73,157 પોઈન્ટ પર બંધ રહ્યો છે.